સરસ મજાનું ફૂલ બનાવી દો. ચાલો અદબ. બાળકો, આજે આપણે ખોરાક વિશે શીખવાનું છે. તમારી સામે પોસ્ટરમાં કેટલાક અનાજ છે. તમારે તે અનાજના નામ અને તેમાંથી બનતી વાનગી કહેવાની છે. ચાલો હારવી. ચાલો, ચોખા ક્યાં છે? સરસ. ચોખામાંથી શું બને? ભાત. સરસ, બેસી જાઓ. પ્રથમ, જુવાર ક્યાં છે? જુવારમાંથી શું બને? જુવારના શું બને? રોટલા. સરસ. ચાલો દેવાંશી. મકાઈ ક્યાં છે? મકાઈનો ડોડો કોને ભાવે? સરસ. ચાલો બેસી જાઓ. નિયમ, ઘઉં ક્યાં છે? ઘઉંમાંથી કઈ વાનગી બને? મુઠિયા. પછી બીજું? રોટલી. પછી બીજું? આંગણવાડીમાં શું નાસ્તો ખાવ છો? થેપલા, શીરો, સુખડી, લાડવા. આ બધું શેમાંથી બને? ઘઉંમાંથી. સરસ. ચાલો બેસી જાઓ. ચાલો દેવ. ચાલો દેવ, ચોખા ક્યાં છે? ચોખામાંથી કઈ વાનગી બને? ઢોકળા. પછી બીજું? ભાત. Very good. ચાલો બેસી જાઓ. ચાલો સાક્ષી. બાજરો ક્યાં છે? બાજરો. બાજરામાંથી શું બને? રોટલો. તને ભાવે છે રોટલો? સરસ. બાળકો, ઘઉં, ચોખા, જુવાર, બાજરી અને મકાઈ, આ બધું શું કહેવાય? અનાજ. શું કહેવાય? જેનો આપણે દરરોજ ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ. ચાલો સરસ મજાનું ક્લેપ કરી દો.